વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. Khedbrahma ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં વિરોધ પક્ષના નેતાએ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર સામે વિવિધ આક્ષેપો કર્યા હતા. સાથે જ ભ્રષ્ટાચારના પણ આરોપો લગાવ્યા છે. આ સાથે જ મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી કાનૂનનું નામકરણ થતાં આવનાર દિવસોમાં વધુ ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા મહાત્મા ગાંધી રોજગાર ગેરંટી કાનૂન નામકરણ આપવામાં આવ્યું છે. તેની સામે વિરોધ પક્ષ સતત કેન્દ્ર સરકાર સામે વિરોધ નોંધાવી રહી છે. આ સાથે કેન્દ્ર સરકાર દ્વારા ગાંધીજીના નામે ચાલતી રોજગાર ગેરંટી કાનૂન નામ યથાવત રાખવા માટે અનેક જિલ્લા સ્તરે તેમજ તાલુકા મથકે ધરણા પ્રદર્શન યોજીને કેન્દ્ર સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીએ જી રામજી રોજગાર ગેરંટી કાનૂન સામે કોંગ્રેસ પક્ષ સતત વિરોધ નોંધાવી રહ્યું છે, તેમજ આવનાર દિવસોમાં ઉગ્ર વિરોધ પણ નોંધાવાશે. ખાસ કરીને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા ભૂતકાળમાં ગરીબ ગ્રામીણ શ્રમિકોને આર્થિક રોજગારી મળી રહે તે માટે અનેક પ્રયાસો કરવામાં આવ્યા હતા, તેમજ આ દરમિયાન રોજગાર ગેરંટી કાયદો અમલમાં લાવવામાં આવ્યો હતો. હાલના તબક્કે કેન્દ્ર સરકાર દ્વારા કાયદામાં સુધારો કરવામાં આવ્યો છે, તેમજ તેનું નામકરણ પણ કરવામાં આવ્યું છે. તેની સામે કોંગ્રેસ પક્ષ સતત આક્રમક મૂડમાં વિરોધ નોંધાવી રહ્યું છે.
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત આજની પ્રેસ વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજની પ્રેસ કોન્ફરન્સમાં મારી સાથે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી રામભાઈ સોલંકી, પ્રદેશ સમિતિના આગેવાનો શ્રી દિનેશભાઈ ગઢવી, શ્રી બાબુજીભાઈ ઠાકોર, આપણા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ કુંપાવતજી, શ્રી વિષ્ણુભાઈ પટેલ, આપણા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભંવરસિંહ બાપુ, અમિતભાઈ શર્મા, ભાઈ શ્રી પ્રકાશભાઈ ઉપાધ્યાય અને ઉપસ્થિત આપ સૌ પત્રકાર મિત્રો, બે હજાર પાંચ છમાં દિલ્હીમાં યુપીએ સરકાર હતી. એ વખતે હું પણ દિલ્હીમાં સંસદ સભ્ય હતો અને મારા પણ મતથી આ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર યોજનાનું એ વખતે એક અધિકાર તરીકે મતદાન કરીને અમે લોકસભામાં પસાર કરેલું ને એના કારણે ઐતિહાસિક કહી શકાય એવું સો દિવસની રોજગારી આપતો એક કાયદો આ દેશમાં બન્યો હતો ને એના કારણે કરોડો લોકોને આ કાયદાનો ફાયદો થયો. અને ખાસ કરીને કોરોના કાળમાં જ્યારે લોકડાઉનની પરિસ્થિતિ હતી, લોકોને ખાવાના ફાંફા હતા, લોકો બહાર કમાવા જઈ શકતા નહોતા, ત્યારે પણ નરેગા યોજનાએ લોકોને જીવાડવાનું કામ કર્યું છે. ત્યારે હાલમાં બહુમતીના જોરે એનડીએ સરકારે કોઈપણ વિપક્ષના સુધારા વધારા કે અભિપ્રાય લીધા વગર માત્ર ધ્વનિમતથી બહુમતીના જોરે એ કાયદાને ઉડાવીને નવો કાયદો પસાર કરી દીધો છે. જે રીતે આ લોકોએ મોટેરા સ્ટેડિયમનું નામ જે સરદાર વલ્લભભાઈ પટેલ નામકરણ થયું હતું, એ નામ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઉડાવીને બીજું નામ આપવાનો પ્રયત્ન કર્યો, એ જ રીતે અહીંયા પણ મહાત્મા ગાંધી જે ભારત દેશના રાષ્ટ્રપિતા તરીકે આપણે સૌ માનીએ છીએ, તો એમનું નામ કાઢીને એમણે નવું નામ દાખલ કરવાનો પ્રયત્ન કર્યો છે. એની અમે સખત નિંદા કરીએ છીએ અને એનો સખત વિરોધ પણ કરીએ છીએ. જ્યારે આ કાયદો બન્યો ત્યારે કેન્દ્ર સરકારને ખબર હતી કે દરેક રાજ્યોની આર્થિક પરિસ્થિતિ સારી ના હોય, એટલે કેન્દ્ર સરકારે નેવું ટકા રકમની જવાબદારી કેન્દ્ર સરકારે લીધી હતી અને રાજ્ય પર દસ ટકાનો જ બોજ આપ્યો હતો. હાલમાં જે આ નવા કાયદામાં જે જોગવાઈ કરી છે એમાં સાહીઠ ટકા કેન્દ્ર સરકાર આપશે અને ચાલીસ ટકા રાજ્ય સરકારે ભોગવવાના. એટલે ચાલીસ ટકા ભોગવવા ના પડે એના કારણે બી રાજ્ય સરકાર સહમત ના થાય તો મજૂરોને રોજીરોટી મળી શકશે નહીં. એ વખતને જે કાયદો હતો એમાં સો દિવસની રોજગારીનો સંપૂર્ણ અધિકાર હતો. આ કાયદામાં એકસો પચીસ દિવસની જોગવાઈ કરી છે, પણ એનો અધિકાર નથી આપ્યો. એટલે એ સરકારની મુનસફી પર રહેશે કે સો દિવસ આપવા, એકસો પચીસ દિવસ આપવા કે પચાસ દિવસ આપવા. અને એ વખતે જે કેવા પ્રકારના કામો પસંદ કરવામાં આવતા હતા, તો કે સ્થાનિક શું જરૂરિયાત છે, કે જેમાં વધારેમાં વધારે શ્રમ કાર્ય કયા કામમાં જોડાયેલું છે ને વધારેમાં વધારે કે ઠેકેદાર એટલે કે કોન્ટ્રાક્ટ પ્રથા ના આવે એવા કામોની પસંદગી કરવામાં આવતી હતી. હવે જ્યારે આમાં ચાલીસ ટકા મટીરિયલનું આ લોકોએ પ્રોવિઝન કર્યું છે, એટલે કોન્ટ્રાક્ટર આમાં હાવી થઈ જશે ને મજૂર એમાં દબાઈ જશે, એ પ્રકારનું આમાં આયોજન છે. બીજી ખાસ વસ્તુ એ છે કે ત્યારે ગ્રામસભાની પણ ભૂમિકા રહેતી હતી કે કયું કામ લેવું, ગ્રામસભાની જવાબદારીને ધ્યાન રાખવાની પણ હતી અને સોશિયલ સામાજિક જવાબદારી પણ ગ્રામસભાની હતી. હવે આ ગ્રામસભા નીકળી ગઈ છે, એમાં હવે ડિજિટલ સિસ્ટમ, સ્ટીયરિંગ કમિટી, એટલે કે ઉપરથી યોજના નીચે આવશે. આ યોજના ગામડાના મજૂર રોજગારી માટેની હતી, પણ એની જગ્યાએ ઉપરથી નીચે આવશે, એ પ્રકારનું પ્રાવધાન આ લોકોએ કર્યું છે. અને એ વખતે એવું હતું કે તમે કામ માગો ને જો તમને પંદર દિવસમાં કામ ના મળે તો બેરોજગારી ભથ્થું આપવાની જોગવાઈ હતી. અત્યારે એ લોકોએ એ રાજ્ય સરકાર પર છોડી દીધું છે કે ભાઈ રાજ્ય સરકાર પાસે પૈસા હશે તો રોજ બેરોજગાર ભથ્થું આપશે, નહીં તો અમારી કોઈ જવાબદારી નહીં, એમ કરીને કેન્દ્ર સરકારે હાથ ઉપાડી લીધા છે. એટલે ખાસ કરીને જે અત્યારે અખબારના માધ્યમથી આપણે વાત કરીએ તો બાવીસ લાખ જેટલા તો ગુજરાતમાં નકલી નકલી જોબ કાર્ડ ધારકો છે, એટલે નકલી જોબ કાર્ડ બાવીસ લાખ ગુજરાતમાં બનેલા છે. અને અત્યારે ગુજરાતમાં જે મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે, મેં વિધાનસભામાં પણ ઉજાગર કરેલો, જેના કારણે બે મંત્રી પુત્રોએ પણ જેલમાં જવું પડ્યું, એ બી આ મનરેગાનું જ કૌભાંડ હતું. હમણાં જ તમને એક હું દાખલો આપીશ તો જાંબુઘોડા કરીને પંચમહાલ જિલ્લાનો એક તાલુકો છે, એની વસ્તી છે બેતાલીસ હજાર, બેતાલીસ હજાર વસ્તી છે, એક જિલ્લા પંચાયત છે, એ તાલુકામાં એક જિલ્લા પંચાયત છે. હવે પંચમહાલ જિલ્લામાં કુલ ફાળવણી થયેલી પાંચસો ને બાર કરોડ રૂપિયાની, એમાંથી એકમાત્ર જિલ્લા પંચાયત સીટ ધરાવતા તાલુકામાં એ લોકોએ બસો સોળ કરોડ રૂપિયા ફાળવ્યા. ત્રણસો કરોડ રૂપિયા એક જ તાલુકામાં ફાળવ્યા અને એમાંથી બસો સોળ કરોડ રૂપિયા મટીરિયલ પેટે ફાળવ્યા. એટલે તમે જુઓ કે રેશિયો હતો કેન્દ્ર સરકારનો સાઠ ચાલીસ, આ જાંબુઘોડામાં રેશિયો થયો તો કે બાવીસ ટકા મજૂરી ને ઇઠ્ઠોતેર ટકા મટીરિયલ. હવે એમાં દાખલા કેવા બન્યા કે મસાબર ગામે એક મેટલ રોડ બન્યો, મેટલ રોડ બન્યો, એની કિંમત હતી ત્રણ લાખ એંસી હજાર, એના પેટે મજૂરી કેટલી ચૂકવાઈ? બસો છપ્પન રૂપિયા. અને કામ કેટલા દિવસમાં પૂરું થયું? બે દિવસમાં પૂરું થઈ ગયું. બે દિવસમાં પૂરું થઈ ગયું. ત્રણ લાખ એંસી હજારનો મેટલ રસ્તો બે દિવસમાં પૂરો થઈ ગયો અને મજૂરી બી બસો છપ્પન જ ચૂકવાઈ. એ કૂવો હતો તો કૂવામાં કેટલા મજૂર હતા? તે કૂવાના મજૂર કામ કરતા હતા બે, ચાર લાખ એંસી હજારનો કૂવો આ જ જાંબુઘોડા તાલુકા. એ કૂવો અઠવાડિયામાં પૂરો થઈ ગયો અને પાંચસો બાર રૂપિયા જ મજૂરી ચૂકવી.
કોંગ્રેસ પક્ષનું સ્પષ્ટપણે માનવું છે કે આવનાર દિવસોમાં રોજગાર ગેરંટી કાનૂન નાબૂદ કરીને ગરીબોને રોજીરોટીથી વંચિત રાખવા માટેનું આ ષડયંત્ર ઘડવામાં આવી રહ્યું છે. સાથે હાલના તબક્કે કાયદામાં રોજગારીના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે, જોકે સ્પષ્ટપણે તેનો કોઈપણ પ્રકારનો ઉલ્લેખ કે જાહેરાત કરવામાં આવી નથી. આ સાથે સરકાર દ્વારા જે નીતિ નિયમો ઘડવામાં આવ્યા છે તેમાં મનરેગા હેઠળ કામ કરનાર ગરીબ ગ્રામીણ શ્રમિકોને મળવાપાત્ર રકમમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. ત્યારે હાલના તબક્કે ગ્રામીણ ક્ષેત્રે મનરેગા હેઠળ ચાલતા ભ્રષ્ટાચાર બાબતે પણ Tushar Chaudhary દ્વારા વિવિધ પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા છે.
જે આમાં પછી અમે તપાસ કરી કે ભાઈ આ જાંબુઘોડા તાલુકામાં આટલા બધા પૈસા ફાળવવાનું કારણ શું, કે અહીંયા મટીરિયલ સપ્લાય કરતી એજન્સી કોણ છે? તો ત્યાં ચાર એજન્સી કામ કરતી હતી જેણે આ મટીરિયલ સપ્લાય કર્યું છે. એ ચાર એજન્સી કામ કરતી હતી. તેમાં પહેલી એજન્સી હતી એ ભારતીય જનતા પાર્ટીના હાલના જિલ્લા ભાજપના પ્રમુખ છે, એની એજન્સી હતી. બીજી એજન્સીનું નામ ખુલ્યું તો એમાં એમ એમના પત્નીનું નામ હતું ને એ પત્ની ત્યારે આજે ફાળવણી ત્યારે એ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા. એટલે કોઈ પૂછવાની જરૂર જ નહીં, જિલ્લા પંચાયત હસ્તક જ મનરેગાના કામો થાય. એટલે અને ત્રીજી એજન્સી કોણ હતી? તો કે ભાઈ આ જિલ્લા પ્રમુખનો ભત્રીજો. અને ચોથી એજન્સી કોણ હતી? તો કે એનો ડ્રાઈવર. આ લોકોએ જ મટીરિયલ સપ્લાય કર્યું છે, બીજા પાંચમા કોઈએ મટીરિયલ સપ્લાય કર્યું નથી. એટલે એક આ રોજીરોટી આપવાની યોજનાને પણ એ લોકોએ ભ્રષ્ટાચારની યોજના બનાવીને વ્યાપક ભ્રષ્ટાચાર આમાં થયો છે. એટલે ખરેખર જે એનો મકસદ હતો એ મકસદનો છેદ ઉડી જાય છે, એટલે અમે એનો વિરોધ કરીએ છીએ. અને જે યથાવત હતી મનરેગા યોજના એ હશે તો જ રોજગાર ન્યાય મળશે. એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા તમામે તમામ જિલ્લામાં આ રીતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે.
મહત્વની બાબત એ છે કે વિપક્ષ દ્વારા મનરેગા તેમજ નરેગા યોજના હેઠળ ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ સાથે જ સરકાર તેમજ કેન્દ્ર સરકાર સામે પણ વિવિધ રીતે આવનાર દિવસોમાં વિરોધોની તૈયારી દર્શાવવામાં આવી છે. ત્યારે જોવાનું રહેશે કે આવનાર દિવસોમાં કોંગ્રેસ પક્ષ દ્વારા કેવા અને કયા પ્રકારના વિરોધ વંટોળ ઊભા કરવામાં આવે છે.